રાજ્યમાં શ્રીમંત ઘરોના બાળકોમાં પણ કુપોષણ બાળકો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. વિધાનસભામાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ દાવો કર્યો છે. કુપોષણ બાળકોના પ્રશ્ન અંગે ભાનુબેન બાબરિયાએ જવાબ આપ્યો. અનેક પરિવારોમાં કુપોષણ બાળકો અંગેની સમસ્યા છે. તેમણે કહ્યું કે મંત્રીના જવાબથી વિધાનસભા અધ્યક્ષે પણ આ બાબતની નોંધ લીધી. સરકાર આ મામલે વધુ જાગૃતિ માટે કામ કરવું જોઈએ તેવું પણ અહીંયા મંત્રીએ કહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે. હેતલ, શ્રીમંતના ઘરોમાં પણ કુપોષિત બાળકો હોવાનો દાવો કરવામાં આવ્યો છે, શું કઈ વિગતો?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં કુપોષણ બાળકોની સંખ્યા વધી રહી હોવાની વાત વિપક્ષ દ્વારા કરવામાં આવી. આ જવાબમાં ક્યાંક ક્યાંક જોવા જઈએ તો મહિલા અને બાળ વિકાસ મંત્રી એ પણ દાવો કર્યો હતો કે માત્ર ગરીબ વર્ગમાં જ કુપોષણ બાળકો હોય છે એવી કોઈ વાત નથી, શ્રીમંત ઘરોમાં પણ કુપોષિત બાળકોની સંખ્યા જોવા મળી છે. ઓછા વજનવાળા બાળકોની પણ સંખ્યા જોવા મળી હોવાનો દાવો તેઓએ ગૃહમાં કર્યો હતો. સ્વાભાવિક છે કે સામાન્ય રીતે કુપોષિત બાળકોની વાત આવે છે ત્યારે ગરીબ વર્ગની જ વાત આવે છે, પણ જ્યારે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ સ્પષ્ટ જણાવ્યું હતું કે શ્રીમંત ઘરોમાં પણ આ પ્રકારના બાળકો હોય છે, ત્યારે આ સમગ્ર વિષયને ગંભીરતાથી લઈને અધ્યક્ષે પણ ટકોર કરી હતી કે ગૃહમાં મુખ્યમંત્રી પણ બેઠા છે ત્યારે સરકારે પણ વિચાર કરવો જોઈએ અને જો શ્રીમંત ઘરોમાં પણ કુપોષિત બાળકો હોય તો આ અંગે સરકારે જાગૃતિ વધારે વધારે ફેલાવવી જોઈએ, એ પ્રકારની ટકોર અધ્યક્ષ દ્વારા કરાઈ હતી. જી.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર.